તળાજા તાલુકાના પીથલપુર ગામે જુગાર રમી રહેલા 5 શખ્સોને દાઠા પોલીસે રોકડ રકમ સાથે ઝડપી લીધા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસ મથકના વિવિધ ખેડૂત કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન દાઠા પોલીસને મળેલી બાતમીના આધારે તળાજા તાલુકાના પીથલપુર ગામમાં જુગાર રમી રહેલા કુલ 5 શખ્સોને 1830ના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. ઝડપીના નામ જણાવી દઈએ તો એક ભાવેશભાઈ ગદાભાઈ ઢાપા, મુનાભાઈ જીવણભાઈ સરવૈયા, અશોકભાઈ છગનભાઈ ઢાપા, ગંભીરભાઈ હાદાભાઈ ઢાપા, હરિભાઈ બોઘાભાઈ મકવાણા રહે તમામ પીથલપુર. જેમાં આગળની તપાસ assistant police sub inspector Hemrajsinh ખેરડિયાએ હાથ ધરી છે. આ કામગીરીમાં ગંભીરસિંહ પરમાર તથા દિગ્વિજયસિંહ સરવૈયા તથા હિતેશભાઈ ભમ્મર સહિતના જોડાયા હતા.